નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 16 સપ્ટેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, જેમાં 500 ગુણી જૂની મગફળીની આવક છે અને 2700 ગુણી આસપાસ નવી મગફળીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
જીરામાં કોને જવું છે? તારે.
851 બોલ ભાઈ મુના, 851. 800 રૂપિયા. એ જયંતિભાઈ, 800 જયંતિભાઈ. 851 કે છે પણ. દોઢ ખોટો હાલો ને, દોઢ. 851, 55, 60, 75, 75, 80, 85, 90, 800, 800, 800 રૂપિયા. ઓ મહેમાન, 800 થયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 18, 22, 23, 32, 32, 35, 38, 39, 40, 42, 48, 50, 48, 800 ને 48, 49, 50, 52, 54, 55, 58, 65, 68, 2.5, 800 ને 2.5.
868 રૂપિયા, 39 નંબર, મીડિયમ માલ, હવાવાળું.
900 રૂપિયા છે મહેમાન, 900.
થઈ ગયા.
5, 15, 15, 15, 40, 45, 50, 9 ને 50, 52, 55, 58, 60, 70, 75, 80, 85, 90, 91, 92, 9, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 45, 50, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 54, 58, 60, 65, 68, 68, 69, 70, 72, 73, 72, 1072.
1072 રૂપિયા, સુપર માલ, 39 નંબર, માઇનોર વાળું, સુપર દાણાવાળું.
951, 951 પાકલભાઈ. 51, 52, 55, 58, 70, 72, 75, 80, 90, 91, 9 91, 92, 92, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 26, 26, 38, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 58, 60, 68, 70, 72, 2.5, 69, 69, 69, 69. અમર.
1069 રૂપિયા, 39 નંબર, માઇનોર વાળું, સુપર દાણાવાળું, સુપર માલ.
બોલાને બોલાવો, હજાર થઈ ગયા એમ કે.
10, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1 60, 1 1100, ચોવીસ નંબર 1100, 2, 3, 4, 15, 15, 20, 15, 11, 15, 11, 15.
1115 રૂપિયા, 24 નંબર, નવી માઇનો રવાવાળી.
આથી તાર સારું હોય છે, બોલ.
951 રૂપિયા બોલ ભાઈ.
ભાઈ.
990, 990, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 15, 15, 1000 ને 16, 17, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 36, 38, 40, 42, 45, 42, 45 હજાર ને હવે 1042.
1042 રૂપિયા, 39 નંબર, સારો માલ, માઇનો રવા સાથે નવી.
44, 44, 45, 46, 46 અમાર. એમ ન લાગુ જોઈએ કોના કરું એમ હું ઊભો છું તમ તારે.
1046 રૂપિયા, 39 નંબર, માલ સારો, માઇનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નવી જૂની બંનેના થઈને 700 રૂપિયાથી લઈને 1125 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.